હોમિયોપેથિકમાં એક ઓક્ઝેલિક એસિડ નામની હોમિયોપેથિક મેડિસિનનો ઉપયોગ વધારે પડતો થાય છે. જ્યારે શરીર ક્યારે તો જ્યારે શરીરમાં કોઈ પણ જગ્યાએ ભયંકર દર્દ થતું હોય, ગમે તે જગ્યા હોય, ગમે તે જગ્યા હોય, ભયંકર દર્દ થતું હોય, કંઈ કાપતું હોય, કંઈ આમ શૂટિંગ પેન હોય, એટલે બંદૂકની ગોળી નથી વાગી હોય એ રીતનું ભયંકર વેન થતું હોય, દુખાવો થતો હોય અને કંઈ સમજ ના પડતી હોય, તો આ એક ઓક્ઝેલિક એસિડ નામની હોમિયોપેથિક મેડિસિનનો ઉપયોગ કરવામાં આવે છે. હવે દર્દની તો વાત કરીએ તો આ એમાં શું એક દર્દની એક વિશેષતા છે, શું કે દર્દી શું છે કે આમ બેઠો હોય, આપણે જનરલી આપણે બેઠા હોય અને શાંતિથી પડ્યા રહે તો દર્દ આપણને ના થવું જોઈએ. જ્યારે આ જ્યારે કંઈ હલનચલન કરે, ઊભો થાય ત્યારે આ દર્દ વધી જાય. પણ ઓક્ઝેલિક આ એક કોમન સિમ્ટમ્સ કહેવાય કે બધી જગ્યાએ શું કોઈ બી દર્દ હોય, શાંતિથી પડ્યા રહ્યા હોય તો દર્દ ના થાય, પણ ઊભા થાય કે હલનચલન, એ સ્થિતિ બદલે કે હલનચલન કરે તો દર્દ વધી જાય. તો ઓક્ઝેલિક એસિડમાં શું હોય, દર્દમાં વિશેષતા હોય છે કે ભાઈ એ દર્દમાં એવું હોય છે કે દર્દી જ્યારે બેઠો હોય શાંતિથી અને જ્યારે હલનચલન કરે ને ત્યારે એના દર્દમાં સારું લાગે. એટલે આ અનકોમન સિમ્ટમ્સ થઈ ગયું. પેલા બધા એ તો દરેકને બધાને એ રીતે થતું જ હોય છે, પણ આ શું દર્દ, આ અનકોમન સિમ્ટમ્સ, એટલે આવું કોઈને બહુ દેખાય નહીં, આવું આપણને દેખાય નહીં, આવું આપણા પ્રેક્ટિકલ લાઈફમાં જોવા ના મળે. પણ જો દર્દીમાં આવું કોઈ લક્ષણ દેખાય કે ભાઈ દર્દીને ગમે તેવું દર્દ હોય, એ જ્યારે હલનચલન કરે કે મુવમેન્ટ કરે અને આમ ઊભો થાય ત્યારે દર્દમાં એને સારું લાગે, આપણે સ્ટોક સ્ટાર્ટ, તો શું આ મેડિસિન આપણે વિચારી શકીએ છીએ. બીજું એક એનું એક શું વિશેષ લક્ષણ છે તો કે શું કોઈ બી દર્દ હોય ને એ જ્યારે વિચાર કરે વિચાર કરે અથવા એના વિશે વિચાર બી આવી જાય ને તો એ દર્દમાં વધારો થઈ જાય. હવે હવે આવું બની શકે છે કે દર્દી જ્યારે એના માનસિક એ સ્થિતિ જ એવી હોય છે કે ધારો કે માથું દુખતું માથું દુખ, એટલે આપણે ત્યાં દર્દી જ્યારે બી આવે ને ત્યારે એ દર્દમાં એકદમ ગંભીર થઈ જાય છે, એને આમ માનસિક બેચેની બી આવી જાય છે. કેમ કે આ શું છે કે દર્દ જ એવું હોય છે કે એ દર્દ વિશે વિચારે છે એટલે એને વધારે જ હોય છે, જે જે દર્દ વિશે વિચાર કરતો એને વધારે પડતું થઈ જવું. તો આ બી એક ઓક્ઝેલિક એસિડનું એક સિમ્ટમ્સ છે. હવે દર્દમાં તો છે જ, પણ બીજો પેશાબ કરવાના ઝાડામાં પણ આવું થઈ શકે છે. પેશાબનો વિચાર આવતા એને દોડવું પડે, સંડાસનો વિચાર આવતા પણ આવું દોડવું પડે, તો અને પેશાબમાં ઓક્ઝેલ બી આવતા હોય છે. એટલે કહેવાનો અર્થ છે કે એક વિચિત્ર કન્ડિશન હોય છે કે જેમાં દર્દી વિચાર પણ કરી કરે તો એ દર્દમાં વધારો થઈ જાય અથવા એ કન્ડિશન એની વધારે પડતી ખરાબ થઈ જાય. તો આવું કંઈ દેખાય તો આવા વિશિષ્ટ લક્ષણોમાં આ મેડિસિનનો ઓક્ઝેલિક એસિડનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું શું છે કે કમરના દુખાવામાં કમરના દુખાવામાં કેવું હોય છે કે એ બી વધારે જ હોય છે, પણ એ દુખાવો શું નીચેથી આ કમરથી નીચેથી જાંઘોથી થઈને પગ સુધી પહોંચી જાય છે, પગ સુધી પહોંચી જાય છે. એટલે આવો લક્ષણ દેખાવું જોઈએ. અને એવા લક્ષણમાં શું હોય છે કે હાથ અને પગ પણ સૂન લાગે, સૂન એટલે આમ બહેરાશપણું જેવું લાગે. તો આવું આખું સિમ્ટમ્સ દેખાય, કમરનો દુખાવો હોય, નીચે જતો હોય, કમરમાં જાંઘોમાંથી થઈને આ નીચે પગ સુધી પહોંચતો હોય, હાથ અને પગ સૂન થઈ ગયા હોય, તો પછી ઓક્ઝેલિક એસિડ આવા બધા સિમ્ટમ્સ ભેગા થતા હોય તો ઓક્ઝેલિક એસિડ આપવાથી ફાયદો થઈ જાય છે. બીજું શું છે કે ઓક્ઝેલિક એસિડમાં એક તો શું ખાટા ફળો, હવે ખાટા ફળો એટલે કે આખું બોર છે, સ્ટ્રોબેરી છે, ટામેટા છે, જે જે અમુક દ્રાક્ષ છે, જેમાં આપણને અંદાજ આવી જાય કે ભાઈ આ ખાટું ફળ છે. હવે એવું ખાટું ફળ ખાવાથી જેવું એ દર્દી ખાટું ફળ ખાય અને બીજા દિવસે એના સિમ્ટમ્સ વધી જાય, એ ગમે તે વધી જાય, ઝાડા વધી જાય, કાં તો રૂમેટિઝમ વધી જાય, ગાઉટના લક્ષણોમાં અમુક આમ એવું લાગે વધારો થાય, તો આવા કોઈ દર્દવાળા લક્ષણો કે એમાં કંઈ વધારો દેખાય તો તમે ઓક્ઝેલિક એસિડ નામની મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. પછી એક ગળપણ, ગળ્યું ખાવાથી પણ આ લક્ષણો વધતા હોય છે, જેમ કે મોરસ હોય કે બી એવું ચોકલેટ હોય, એવું ગળપણ ખાવાથી આ લક્ષણોમાં વધારો દેખાય તો તમે ઓક્ઝેલિક એસિડનો ઉપયોગ કરો. નાની મેડિસિન છે પણ અમુક એના સ્પેસિફિક અને વિશેષ લક્ષણો સ્પષ્ટ છે કે જો અમુક આખું પિક્ચર દેખાવું જોઈએ આ લક્ષણોનું, તો આખું પિક્ચર દેખાઈ જાય. અમુક જેમ કે કમર, એક સમજો કમરનો દુખાવો થાય છે, દુખાવો વધારે હોય છે, નીચે સુધી જાય છે અને હાથને પગ શૂન્ય થયું જેવા આખું દેખાઈ જાય તો તમે આપી દો. પછી કોઈ બી દુખાવો હોય, ગમે તે ભયંકર દુખાવો હોય, એને શું કહેવાય, એના વિશે વિચાર કરવાથી બી વધી જાય, કાં તો પછી આમ કટિંગ ટાઈપ હોય, શૂટિંગ ટાઈપ હોય, ભયંકર દુખાવો હોય, તો આવા એટલે સિમ્ટમ્સ સેટ થવા જોઈએ. તો સિમ્ટમ્સ સેટ થઈ જાય તો તમે ઓક્ઝેલિક એસિડ આપી શકો છો. અને કહેવાનો મતલબ એટલો જ છે કે સિમ્ટમ્સ આખા સેટ થવા જોઈએ, અધૂરા સિમ્ટમ્સથી નહીં મેળ પડે, બરાબર? અને એના જે આ ત્રણ કે ચાર લક્ષણ તમે યાદ રાખશો અને પ્રેક્ટિકલ લાઈફમાં કોઈ એવું સિમ્ટમ્સ વાળું આવી જાય તો એક બે દિવસ સુધી જો એક્યુટ કન્ડિશન હોય તો ચાલુ રાખો, અને થોડી ક્રોનિક કન્ડિશન હોય તો દસ પંદર દિવસ સુધી ચાલુ રાખો. રિઝલ્ટ મળે તો કન્ટિન્યુ રાખો, ના મળે તો તમે હવે ફિઝિશિયન ડૉક્ટરને પૂછી લો. નેક્સ્ટ વિડીયોમાં બીજી મેડિસિન સાથે.